ये क्या है? आइए पधारिए। ઓકે.
ગણપતિ બાપ્પા મોર્યા.
મંગલ મૂર્તિ મોર્યા.
મેડમ, અમે છે ને ગણેશ ઉત્સવનો ફાળો લેવા માટે આવ્યા છીએ.
બોલો બોલો, કેટલા લખું?
तो चलिए शुरू करते हैं।
તમારા ભાઈ ઘરે નથી, પછી આવજો.
મેડમ, અમારે ભાઈનું કામેય નથી, અમે તો ફક્ત ગણેશ ઉત્સવનો ફાળો લેવા માટે જ આવ્યા છીએ.
ગણેશ ઉત્સવ અહીંયા ક્યાં થાય છે?
અહીં પાછળની શેરીમાં જ થાય છે, ભૂલી ગયા?
દર વર્ષે તમે અને તમારા બધાય ફેમિલી મેમ્બર પાંચ પાંચ વાર લાઈનમાં ઊભા રહીને પ્રસાદના બાઉલ ભરી ભરીને લઈ જાય છે, યાદ આવ્યું?
હા હા હા, યાદ આવ્યું, યાદ આવ્યું. ખમો, લેતી આવું હો.
શાબાશ બેટા.
पैसा ही पैसा होगा।
આ લ્યો ફાળો.
ये क्या है?
અને હા, જમણવાર હોય ને ત્યારે અમને કહેવાનું ભૂલતા નહીં હો. અગાઉ જ કહી દેજો, અમે બધાય આવી જાશું.
લખો 10 રૂપિયા.
વાહ દીદી, વાહ દીદી, દીદી, વાહ દીદી, દીદી, દીદી.
આવડો આલીશાન ફ્લેટ છે અને 10 રૂપિયામાં બધા જમવા આવશે, બોલો.
કાકા રોકે છે આપણને અત્યારે?
ખબર નહીં, રૂટીન કઈ હશે.
લાયસન્સ, પીયુસી, આરસી બુક અને ઇન્સ્યોરન્સ લાવો, હાલો ફટાફટ.
શાબાશ બેટા.
હાલો હાલો, બંધ કરો ગાડી, ફટાફટ લાવો.
સર, લાયસન્સ છે, બીજું કઈ નથી મારી પાસે.
એમ ગાડીની બહાર આવો, હાલો ફટાફટ બહાર નીકળો.
અમારે આરસી બુક અને ઇન્સ્યોરન્સ તમારે શું કામ છે? નથી બતાવવા, જાઓ.
વાહ દીદી, દીદી.
એ ભાઈ, સમજાવવા બેન આવી રીતે વાત ન કરે હો, સમજાવી દેજો.
સર, ઈ તો બોયલે રાખે, તમે છે ને બહુ બહુ મનમાં ન લ્યો સાહેબ, ઈ તો બોયલે રાખે.
પેલા મને ઈ કયો, આ આપણું લાયસન્સ ને ઈ બધું માગી જ કઈ રીતે શકે?
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
પેલા તો મને ઈ કયો કે આ બેન છે કોણ? હવે તો તારી ગાડી ડિટેન કરીને જ છૂટકો હે મારા ભાઈ, હવે તો ગાડી ડિટેન થાહે જ.
હું આમની પત્ની છું, તમારે શું કામ?
લાગતું તો નથી કે આ તમારી પત્ની છે. તમારી પાસે શું પ્રૂફ છે કે આ તમારી પત્ની છે? હે?
તો કઈ અમે તમારા માટે મેરેજ સર્ટિફિકેટ લઈને ફરતા રહી?
આ બેન છે ને બહુ બોલે છે. હવે એક કામ કર મારો ભાઈ, તું ગાડી પોલીસ સ્ટેશન લઈ લે, હમણાં તારી અકડ કાઢું. હાલ ફટાફટ ગાડી પોલીસ સ્ટેશન લે.
શું યાર, તું ગમે ને યાર મગજમારી કરતી હોસ, તમારે આને કેમ સમજાવવા?
અરે પણ હવે ક્યાર નો મગજમારી કરે છે, આ દ્યો ને ઓલું દ્યો ને ઊભા રાખી દીધા. તમે તો કઈ બોલતા નથી, પછી મારે જ બોલવું પડે ને.
અરે પણ એની ડ્યુટી કરે છે, એની ફરજ છે, એટલે રોક્યા આપણને એને. શું કરું મારે હવે?
लेकिन तू कर भी क्या सकता है यार?
આજ મોકો છે, હવે એક કામ કરું, પોલીસ વાળાને સમજાવી દઉં અને આ માથા ભારેથી એ છુટકારો મેળવી લઉં. એક કાંકરે બે પક્ષી મારું, જોઉં હવે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ મારે હમણાં કામ પતે ને એટલે એક અહીંયા આવ્યા છે ભાઈ એક, અને હમણાં વાત કરીને પૂરું થાવ.
એ સાહેબ.
હાલો કરું હો ફોન. હા બોલો.
હું શું કહું છું?
હા.
આપણે તમે કીધું એમ તમે ખાલી પ્રૂફ કરી દો કે આ મારી વાઈફ નથી, મારો કાલાવડ રોડનો બંગલો તમારો, જાઓ.
હા. હા. આ સામાન્ય એવી વાતમાં આવડી મોટી ચેલેન્જ? તો મારા કરતા વધારે દુખી તું જા બાપ, જા, કાંઈ નથી જોતું. જાઓ બેસી જાઓ ગાડીમાં, જાઓ ભાગો.
શાબાશ બેટા.
જાઓ જાઓ. રે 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 રે.
જો જીયાન બેટા, જીવનમાં એક વાત હંમેશા યાદ રાખવાની, જીવનમાં છે ને જેટલું મળે ને એમાં ખુશ રહેવાનું.
તો મમ્મી, આ વાત જ્યારે પરીક્ષામાં ઓછા માર્ક્સ આવે ત્યારે કેમ ભૂલાઈ જાય છે?
શાબાશ.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
જવાબ દેવામાં તો સેમ તારા પપ્પા ઉપર જ ગયો છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
શીતલ, તાર મમ્મીનો ફોન છે, એક સાડીનું પૂછે, ચાલે વાત કર.
હા મમ્મી, ઈ સાડી મને મળી ગઈ અને એ તમે પરાગ સાથે મોકલાવી હતી ને એનું બ્લાઉઝ પીસ હું લઈ આવી. 28 દુકાન ફરીને ત્યારે મને મળ્યું. હવે તમે ક્યારે લ્યો ને સાડી કે એવું એટલે મને સાથે છે ને બ્લાઉઝ પીસ લઈને મોકલજો.
ઓકે.
હેલો હેલો, તમારે નેટવર્ક નથી આવતું લાગતું, બહાર નીકળો. હલો હલો,
વાહ દીદી, વાહ દીદી, દીદી વાહ દીદી, દીદી દીદી.
નવરા બેઠા આવું જ કરતા હોય. જોવો છો ને તમે બધા એટલું હેરાન કરે છે મને. હું વિચારું છું કે મારી ફ્રેન્ડ રૂચા છે ને એ તમારા માટે પરફેક્ટ છે. જો તમે હા પાડો ને તો હું તમારી સાથે એમના લગ્નની વાત કરું.
અરે શીતલ, હું તને કહેવા જ માંગતો હતો, મને છે ને એ રૂચા નથી ગમતી. મારી એક કોલેજની ફ્રેન્ડ છે પ્રિયા, અમે બે ઘણા સમયથી કોન્ટેક્ટમાં છીએ અને તારે ક્યાંય વાત કરવાની જરૂર નથી, મેં બધી વાત એની યાર કરી લીધી છે, તું ખાલી હા પાડ એટલી વાર.
ભાઈ, હું છે ને તમારી સાથે થોડીક વાર પછી વાત કરું, મને છે ને એક જરૂરી કામ યાદ આવી ગયું છે. ક્યાં ગયા, ક્યાં ગયા? કાંઈ વાંધો નહીં, ક્યાં જાશે, ઘરે તો આવશે ને, આવે એટલી વાર છે.
પપ્પા, આપણી પ્રોપર્ટીમાંથી મને મારો ભાગ આપી દ્યો.
કેમ, શું થયું બેટા?
આ મારી મોટી બેન 10 રૂપિયાના બિસ્કિટના પેકેટમાંથી એક બિસ્કિટ નથી આપતી, તો પ્રોપર્ટીમાં શું તમારો ભાગ આપશે? મને મારો ભાગ આપી દ્યો, મને આની ઉપર ભરોસો નથી.
અરે સાંભળ, સાંભળ તો ખરા બેટા, સાંભળ.
એક વાત પૂછું?
હા, પૂછને.
તમને મારી સાથે મેરેજ કરીને શું ફાયદો થયો?
ફાયદો એમાં તો એવું છે કે મને તો એવું લાગે છે કે મારા બધાય પાપની સજા મને આ જન્મમાં જ મળી ગઈ, એટલે આવતા જન્મનું મારે કહેવાય કે ટેન્શન જ નથી.
પણ મેં છે ને સાતે સાત જન્મમાં તમને જ માંગ્યા છે. આ 13 તારીખે તમારો બર્થડે આવે છે ને, તો હું તમને શું ગિફ્ટ આપું?
ગિફ્ટ? એક કામ કર, થોડુંક રિસ્પેક્ટ આપ અને શાંતિથી વાત કર, બીજું મારે કાંઈ નથી જોતું.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
પણ હું તો છે ને ગિફ્ટ જ આપીશ. હા.
વાહ દીદી, વાહ દીદી,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય સિયારામ.
જય સિયારામ.
તમારું નામ શું છે?
મારું નામ લાડવો.
મોઢામાં પાણી આવી ગયા.
હું છું જેવો.
અરે, હું તમારી વાત નથી કરતી, મને છે ને લાડવો બહુ ભાવે એટલે હું લાડવાની વાત કરું છું.
ઓકે, તમારું નામ શું છે?
મારું નામ મીઠું.
મીઠું એટલે સોલ્ટ વાળું કે સ્વીટ વાળું?
એટલે સમજાણું નહીં.
અરે, એમાં એવું છે કે મીઠું એટલે સોલ્ટ થાય, પણ આપણે કેમ પોપટને બોલાવી મીઠું, એ સ્વીટ વાળું મીઠું થયું.
અચ્છા, તો એ સ્વીટ વાળું મીઠું.
સ્વીટ વાળું, how sweet. તમે શું ભણેલા છો?
મેં એમએસસી કરેલું છે.
એમએસસી?
અને તમે?
મેં એમબીએ કરેલું છે.
અરે વાહ, અત્યારે શું કરો છો?
અત્યારે હું રેલવેની તૈયારી કરું છું. અને તમે?
હું એસટી ની તૈયારી કરું છું.
વાહ, શું વાત છે, તો તો આપણે હાલશે. મારી હા છે.
તો મારી એ હા છે, આપણે બે સાથે તૈયારી કરશું. પાક્કું?
પાક્કું.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હાલો, સિંગ દાળિયા ચણા, ગરમા ગરમ સિંગ બિસ્કિટ, ખાટી મીઠી ચોકલેટ, રૂપિયાની બે ખાટી મીઠી ચોકલેટ. હાલો, કોને લેવી છે?
ये क्या है?
હલો, સમોસા સમોસા, ગરમા ગરમ સમોસા, 20ના બે લેવાય? ગરમા ગરમ હો, લેવાય છે સમોસા?
वाह, क्या सीन है।
હાલો, પાણી બોટલ, પાણી બોટલ, પાણી બોટલ, ઠંડા ઠંડા પાણીની બોટલ.
હલો, ચાય ગરમ, ચાય ગરમ, ચાય ગરમ, 7 રૂપિયાની કટિંગ ચાય, ચાય ગરમ, ચાય ગરમ. ભાઈજી, આદુ ને એલચી વાળી હો.
शाबाश बेटा।
हाय हाय, इतना सुकून।
હાલો, ખાટા મીઠા જાંબુડા, ચીકુ, જામફળ, કોને લેવા છે? લઈ લ્યો જલ્દી.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
હાલો, લસ્સી બોલો, લસ્સી બોલો, લસ્સી, અલગ અલગ ફ્લેવર વાળી લસ્સી, ચોકલેટ લસ્સી, ગુલાબ લસ્સી, મેંગો લસ્સી, 20 રૂપિયાનો ગ્લાસ. પીસો ભાઈ તમે.
यहाँ पे क्या हो रहा है?
શિરડી વાલે સાઈ બાબા આયા હે તેરે દર પે સવાલી.